સ્વાગત છે આપણી ચેનલ મહાદેવ ટ્રેક્ટર્સમાં. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, આજે આપણી ચેનલ ઉપર વેચાવા માટે આવેલું છે Massey Ferguson 1035 D I. તમે જે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર તમને આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળી જશે. તમે વિડીયોની અંદર જે Massey Ferguson DI 1035 tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર તમે સારી કન્ડિશનમાં જોઈ શકશો. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, કંપની ફિટિંગ એન્જિનમાં તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને Massey Ferguson ટ્રેક્ટર જોવા મળી જાય છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ટાયર પણ તમને ચારે ચાર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. તમને ટ્રેક્ટરના ટાયર પણ ચારે ચાર સારી કન્ડિશનમાં જોવા મળી જશે. Massey Ferguson 1035 DI tractor તમને પાવરફુલ એન્જિનમાં જોવા મળશે. ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર છે. સીટ, છત્રી, પંખા તમે વિડીયોની અંદર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં છે. સાઉન્ડ સિસ્ટમ ભાઈએ લગાવેલી છે. આખું સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો ટ્રેક્ટરનું મોડલ છે 2001નું. તમે જે 1035 ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો Massey Ferguson, તે 2001નું મોડલ તમને જોવા મળશે. ટ્રેક્ટર જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિક હર્ષભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટર જોઈ શકો છો, સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. એટલે ટ્રેક્ટરને વેચાતા વાર નહીં લાગે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 2,40,000. કિંમત અંદાજિત રાખેલી છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે રૂબરૂ મુલાકાત કરી કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરું તો તમને જામજોધપુર તાલુકામાં ટ્રેક્ટર જોવા મળશે હર્ષભાઈ પાસે. જામજોધપુર તાલુકામાં હર્ષભાઈ પાસે તમને આ ટ્રેક્ટર જોવા મળશે. હર્ષભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે હર્ષભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે આ ટ્રેક્ટર લઈ શકો છો.